રામ રામ. RAMWADI JOGANI SATI MAA સતની ગાદી, નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધા સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
નિયમનો જે ભંગ છે ને, નિયમનો ભંગ ના થાય એનું પાલન કરવું જરૂરી છે. ભંગ નહીં કરવાનો. સેવકો કે ને એમનું ધ્યાન રાખવાનું, એમનું પાલન કરજો. કદાચ એમાં કદાચ તમારા દુઃખનો અંત હોય.
ખરો માડી, ખમા માડી ખમા.
દીકરીઓ એવું કે છે, દીકરીઓ નહીં કહેતી, માં હું તો ઘણું જ ફરી, બહુ જ ખર્ચા કર્યા, બહુ જ વાર્યું બોલ્યું, લાખો બહુ આલ્યા, મારું ઘર ખાલી થઈ ગયું. અહીંયા આવીને તને મારા ઘરમાં સુખનો સૂરજ ઉગ્યો છે.
ખરો માં, સાચી વાત છે માં.
કઈક દાખલા છે મારા, હું કામ કહું એવું થાય કે માતા પોતાનું વખાણ કરે છે અને મને વખાણ કરતા આવડતું નહીં.
ખરો માડી,
મને તો જેટલું આવ્યું ને એટલું જ મને તો કાઢતા આવડે છે.
ખરો માં,
જેટલા પડ્યા ને એટલા ખેંચતા આવડે છે, વખાણ કરતા નહીં આવડતું.
ખરો ખરો માડી, સાચી વાત છે.
કોઈ રહી તો નહીં જતું ને હજુ કોઈ આઠા બાઠા, હે ને?
ખમા.
મારી પર ભરોસો વિશ્વાસ કરજો ખાલી. નિવેદ શું છે એ તમને ખબર નહીં પડે, માત્ર માં શું છે એ તમને ખબર પડશે.
ખરો માડી,
નિવેદ તમે ભૂલી જશો, માત્ર માને યાદ કરશો, નિવેદ તો ટાઈમે થઈ જશે.
ખરો માડી,
ખાલી એક શ્રીફળ ફોડી નાખશો ને, અમે અમથા અમથા ફોડો જ છો તોય નિવેદ જ આલ્યું એમ કહેવાય, બરાબર ને?
ખમા માં,
જો માં છે ને, હું માત્ર છે ને, હું તમે મને કશું આલો એ બહુ કોઈ નકોમું છે, મને ખાલી ભાવની પૂછીશું.
સાચી વાત છે માં. ખરું માં, સાચી વાત છે મારી.
તમે ભાવ સારો રાખો મારા પ્રત્યે, મારા વિશે સારું વિચારો, મારા વિશે નહીં દુનિયા વિશે સારું વિચારો, બધા વિશે સારું વિચારો.
ખમા મારી.
બસ માત્ર માને આ જ ભાવ જરૂરી છે તમારા બધા માટે આ છે.
ખરું મારી,
નહીં કે તમે જેટલું આલશો ને કોઈ ધરાવવાનું નહીં, કોઈ ખાવાનું નહીં. તમારો ભાવ ના ખૂટવા દેતા. તમારું દુઃખ ને તો આમ આમ હરી લઈશ,
ખરું માં,
આમ આમ હરી લઈશ. તમારા મનના વિચારો છે ને એને શુદ્ધ કરો, શુદ્ધિકરણ કરો, મતલબ સારા વિચારો કરો. હજુ કહું છું, ધ્યાન રાખજો.
સાચી વાત છે માં.
હજુ ભૂલી જજો, ઘણા મગજમાં ફરસ હજુ કે માં હારું મને કંઈક તો બેતાય, આ બધાને બતાવું છું ને. જો હું તમને દુખી નહીં કરવા માંગુ, બરાબર? હું તમને દુખી નહીં કરવા માંગુ.
હા મારી,
આ ગાડી દુનિયાથી અલગ ગાડી છે, જગતથી અલગ ગાડી લઈ જશે આ ગાડી.
ખરો માં. ખરો ખરો માં.
એ કોઈને સમજણમાં નહીં આવે. જેનામાં આવ્યું એ સુખી, ના આવ્યું ગયું, ખેર ઘટ ગયું.
ખમા માડી.
કારણ કે હું આ રીતના ગોળ ગોળ કોઈને ફેરવવા નહીં મોગું. હું સીધી સીધું એને સમજાઈ દઈશ કે દીકરા આ જ છે, હવે સીધે સીધી વાત લે, આમાં કોઈ ઘૂસરવા ઘુમરવાની વાત નહીં કે તું બસ માતા પાછળ થઈ રે, માતા પાછળ થઈ રે.
ખરી વાત છે માં.
બંધ કરી દેજો, બંધ કરી દેજો.
ખરો માં.
આ વિડીયોના માધ્યમથી બોલું છું, કોઈ માં નહીં, માને ખાલી માત્ર સાતીએ લગાડીને રોજ તમે મહેનત મજૂરી કરો, જાઓ,
ખરો માં. ખરો માડી.
એની પાછળ થઈ રહેવાની જરૂર નહીં, એની પાછળ ખોરવાની જરૂર નહીં.
ખરો માં.
કાજુ મળી ચમ ના, પેલા એ માડીએ કીધું મને માતા ચમ ના આવી, હજુ હજુ તો આવી જોઈએ. એ તો મારી તો હવા મહિનો કીધેલો, મને તો ચાર સાડા ત્રણ દાડા કીધેલા. હું કશું નહીં કહું, કોઈ સાડા ત્રણ દાડા નહીં, સાડા ત્રણ વરહાય નહીં, એ તો તમારા પર જાય.
ખરો. હા માં. ખરી વાત છે માં.
ઘણા ઘણા દુખી એટલા માટે છે, દીકરા હોય કે દીકરી હોય, નોકરી દેવ માટે નોકરીઓ છોડે છે, દેવ માટે ધંધા છોડે છે અને અડીઓ મેલે છે પાછા.
ખરો માં. ખરો માં.
અલા તમને એટલું કીધું કે તમારે જેને મોનો તમારા માન બાપનો હોય તો ભગવાન શંકરના મોનો તો હનુમાનજીને મોનો, એ આશીર્વાદ આલજો તો નીકળ્યો હોય હોજે પાછો આવે આશીર્વાદ આલજો ખેર ખેમ રીતે.
ખરો માં.
આટલું જોઈએ, શું જોઈએ?
ખરો માડી.
ચારેય જીવનમાં તમે દુખી ના થાવ, ચારેય નહીં, સુખી જ, આ ધ્યાન રાખજો.
ખરો માં.
પણ મા પાછળ ઓછું પડવાનું રાખજો, તો સેવકોને કહું છું, મામાં બહુ નહીં કરવાનું, બહુ હવા જ નહીં, નકર પૂરો થઈ જશે, બરાબર?
ખરો માડી. ખરો માં.
મા તમારી અમને ઓળખતી નહીં, બરાબર? એટલે ધ્યાન રાખજો. એટલે મા માં બહુ નહીં કરવાનું. માને કહેવાનું, માં હું હેડે મજૂરીએ, હેડે મારા નોકરીએ, ધંધે, આ રોજગાર, આશીર્વાદ આલજે માં, હોજે આવે પાછો હોજે કંઈક તારા જોડે વાતચીત કરી લે, દીવો દસી કરી લે, બસ આટલું રાખજે, આટલું જોઈએ.
ખરો માડી.
પછી માં નહીં હાલતી, માં નહીં કરતી, માં કોમ નહીં કરતી, માં મારું હજુ અટક છે, તમારું જાણે લખેલું છે, જાણે શેડો ગૂંથવાનો છે તાને થાય, એમ નહીં ગૂંથાય. જાઓ, એમ તો નહીં ગૂંથાય.
ખરો માં.
ખોટા તમારા ઘરમાંથી ખર્ચા ના કરતા.
ખરો માડી.
ઘરમાં દસ હજાર પડે, વીસ હજાર હાચવીને રાખજો, જતા ના રહે.
સાચું માં.
મોન મોન એક તો મજૂરીના ભેગા કર્યા હોય, એટલે કોઈ કશા પાછળ વાપરવાના નહીં. આ કહી દીધું ફર્સ્ટ શબ્દોમાં, જાઓ ફર્સ્ટ શબ્દ મારા, આ કોઈ બીજી નહીં કહેવાની.
સાચું માડી. ખરો માડી.
બધાને ગરજ જ હોય છે, માત્ર હું એકલી ગરજ વગરની છું.
સાચું.
મને એક એક વ્યક્તિની પડેલી છે, મને એક એક વ્યક્તિની પડેલી છે. એક વ્યક્તિ મારા માટે સુખી થાય ને એટલે મારા માટે ગર્વની વાત છે. માતા માટે
ખરો માડી.
એક દારૂ બંધ કરે એટલે મારા માટે ગર્વની વાત છે. એક ઘર તો કમ્પ્લીટ થઈ ગયો મારા માટે. એમ તો કઈક બધા આ બધા દારૂડિયા છે ને સેવકો, આ તો લાગે પૂછો તો ખરા, આ બેઠા સેવકોને પૂછે છે, આમાં અડધી ખરાબ દારૂ, આ તો ઝઘડા કરી નાખતા, અમથા અમથા ઘેર તો અમને મરગાઈ નાખે.
ખરો.
એવા અહીં છે, બહાર નહીં પડતા, શરમાય છે મારા બેટા, શરમાય છે.
ખરો માડી. સાચી વાત છે.
પચાસ પચાસ વર્ષ, ચાલી ચાલી વર્ષના બંધ કરેલા શરમાય છે. ચાલી વર્ષથી એટલે ઓછું કહેવાય.
ખરો માં.
લોકો ઢગલા ગાડીઓ લઈ લઈને તો છોડાવવા માટે જાય. દીકરીઓ કે તમે બોલો એ જ આપવું હાલી પચીસ, અરે પચાસ હજાર હાલે પણ બંધ કરાવો, છતાંય બંધ ના થાય.
સાચી. ખરો માડી.
બોલો, હા અહીંયા આવવાથી સુરસુર્યું થઈ જાય. બોલો,
ખરો ખરો માં.
કારણ શું છે? મારો ભાવ છે, એ દીકરાની મારી ઓળખાણ થાય છે.
હા માં.
એમાં તે જ મને ચમ ઓળખ્યો? હું તો હાવ નાગો હતો, હું તો લોકો તો મને તો ઘણી જ ગારે પડી છે, ઘણી જ ચોરી કરી છે મેં તો ઘરોમાં, તો તે જ હા મેં તને ઓળખી લીધો, તાના જ ઓળખ્યો મેં.
સાચી માડી. ખરો ખરો. ખમા માં. ખરી વાત છે માડી.
ચમ તારા તારવાનો છે મારે, આવા આવી જાય, બરાબર ને? એટલે જે માણસ ગુના કરે છે એવું નહીં, બધાને ચાન્સ છે દુનિયામાં. બસ દિવસ ઉગે એટલે એનો ચાન્સ જ હોય. રાત પડે ને, રાત પડે છે ને બધા માટે, તો દિવસ તો ઉગે છે ને, તો એનો દાડો બદલાઈ જાય છે, આખો નવો દિવસ ઉગે છે.
ખરો ખરો માડી.
પછી ઘણા કે ને માં મારે તો આવા નવા દાડા છે. અલે આવા નવા નહીં જતા, તું એવો ને એવો હેડ્યો છું તારા વિચારોથી.
સાચું માડી.
હું કામ દાડાની માં ફાળો છું, તારા જોડે તો લક લકને દાડા છે, લકી જ દાડા છે, લક એક લક લઈને આવ્યો છું તું, પણ તું લકને ઓળખતો જ નહીં તો, બરાબર?
ખરો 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 માં. સાચી વાત છે માં.
બાકી હવાર મોટું ને એટલે બીજો તારા માટે સરસ જ દાડો હોય, પણ તે જોવાની દ્રષ્ટિ, વિચારવાનું જે દ્રષ્ટિ, આ બધું ખોટું છે તારા માટે, તારા માટે જ.
હા માં. ખરી વાત છે માં.
બાકી તો બાજુવાળા તો કમ્પ્લીટ છે નથી નહીં, બરાબર ને?
સાચી વાત છે માડી.
એટલે કોકના પર દોષનો ટોપલો દોરાશે, તારું મારું જ નસીબ ખરાબ છે.
ખરો
નસીબ નહીં, તું જ ખરાબ છું, નસીબ તો બરાબર છે તારું, ઊંધું નહીં થતું, બધા કહે ને. પણ ધ્યાન રાખજો, જીવનમાં દુઃખ તો આવશે, સુખે આવશે, એ એનું કામ કરશે.
ખરો
જો હજુ કહું છું, મેચ ના કરતા, દુઃખ દુઃખનું કામ કરશે, તમે તમારું કામ કરજો.
ખરો માડી.
એને જોવાની જરૂર, એને ના જોતા, હું ના પાડું છું.
નહીં ખરો માં.
એને જોતા દીકરીઓને કહું છું, ગમે તેનું દુઃખ આવે ના જોતા, એની એની એને એને નજર ના કરતા, નકર તમને વધારે ઓછું ગાલશે, નકર આવરું જોવાનું, આમ દુઃખ આઈફા તો આઈફા જોવાનું, ચો છે મને તો નહીં દેખાતો એમ કહેવાનું, નાટક કરવાનું જોવું હોય તો વાત સાચી ને.
સાચી વાત છે માડી. સાચી વાત. ખમા માડી. સાચી સાચી માં.
પછી દુઃખ આવીને તો જાય પણ આમ કરે, અલ્યા પણ ઢહે લઈને જાય છે, ઉભો તો રહે તું, આ દુઃખ તને હેડ્યું લઈને આવો તો.
ખરો માં. ખરો માં.
એટલે દૂર રહેજો, નિયમથી રહેજો. વધતામાં હું તો દરેકને કહું છું, દીકરીઓ દીકરા હોય સેવા કરજો, શાંતિ મળશે તમને.
હા માં.
સેવા કરો છો ને, ભક્તિ સેવા જે કોઈ હોય માતાજીની, એકદમ શાંતિ મળશે.
ખરો. હા માં.
અને હરેકને કહું છું, ગુસ્સેથી બોલવાનું, ધીરેથી બોલજો, શાંતિ મળશે.
હા માં.
મળે? ધીરે બોલે શાંતિ ના મળે, ગુસ્સેથી બોલે શું મળે?
મળે મળે માં. ખરો માં.
ગુસ્સો જ મળે, પાછો શું મળે?
ગુસ્સો જ મળે માં.
ગુસ્સો જ મળે. આવડે કોકને ગરમ થઈ જાય, હોમો ગુસ્સો જ આવ્યો હોય, હોમો ગોરો જ આવે, એ પાછો શાંતિથી બોલવાનો છે.
હાટો હાટો જ થાય માડી. હાટો.
ધ્યાન રાખજો, એકદમ તમે નર્મા શું કોઈને પ્રેમથી એકદમ મીઠા અવાજથી બોલશો ને, એકદમ મીઠા અવાજથી, એટલે એ તમને છે ને તમારા શબ્દોમાં ઘૂસી જશે. શું કરશે? તમારા શબ્દોમાં ઘૂસી જશે ને તમારા પર આમ એને ભાવ જાગી જશે. ના હા, તમે સારું કર્યું, મને તો બહુ જ સરસ લાગ્યું.
ખરો માં. ખરી વાત છે માં.
અને પછી એમ કે તું આવો એમ કહી દેતો, તૈયારી ચાલુ થઈ જાય, મારા મારી ચાલુ થઈ જાય અહીંયા આગળ.
સાચી માં. સાચી વાત છે માં.
આ જે છે આપણા આ આ જુબાન છે ને, એક તો આમ તો બધી બાજુ હારી છે ને આમ ખોટી છે, બરાબર છે ને?
ખરો માડી. હા માં.
જો આ ચાલુ થઈ જાય તો ઓમ ઓમ તોણી આવે છે, ના ચાલુ થાય તો આમ ખેંચી આવે છે, બરાબર ને?
સાચી માં.
આના પર છે. અને બિચારાને એક એક તો મનુષ્ય એવો છે ને જેને જુબાન નહીં હોભરતો એને તો શાંતિ, કોઈ માથાકૂટ નહીં.
ખરો માં.
સાચી વાત?
સાચી માં.
જે જે નહીં કહેતા આપણે આ બોલતો એ બિચારો બોબડો છે, બેરો છે, સાચું બોલતો એનું જીવન કેવું છે, કોઈ માથાકૂટ ખરી?
ના માં.
ચમ એના એના એને ચમ નહીં દુખાવતું? ચમ એનું કારણ વિચાર્યું કે કોઈ કારણ વિચાર્યું?
ખરો માં.
તમારા આજુબાજુ કોઈ વસ્તીમાં તમારા સગા સંબંધી બેરો બોબડો છે, તમે જોજો એને, એની હોમું તમારે બીહ રહેવાનું, તમારે બેરું નહીં થાય બોબડું નહીં થાય એને હોમું જોઈ રહેવાનું. હે કોઈ માથાકૂટ? આ તમને બોલવાનું આલ્યું છે અને તમને હોભરવાનું તો જ માથાકૂટ છે. તહે જ દુઃખ છે, આ તહે જ બધા ઉકારા આયા છે.
ખરો
લો તમે જુઓ, તમારી હોમે જ છે, તમારી ગોર ગોરે જ લોકો છે, એમનામથી તો થોડું શીખો, તમને શીખવા મળશે.
ખરો માં. ખરો માં.
નફરતે ના કરતા, થોડો પ્રેમે કરજો પાછા. નરે નફરતે હારી નહીં, થોડોક પ્રેમ તો રાખજો દિલમાં, બરાબર ને?
હા માં.
દિલ તો દિલમાં પ્રેમ તો ઉભરાવજો કોઈના વિશે.
ખરો માડી.
તમારું હૃદય કોમળ રાખજો, હાવ પથ્થર જેવું ના રાખતા ને કે કશું નહીં હાથમાં આવે, બધું એવું ને એવું રહે, થોડું હોડું હોજું હોમ રહેશે.
ખરું ખરો માં. સાચી વાત છે માં.
એટલે કહું છું તમારું સમાધાન તો મને બધાને ખબર છે. કેવું લાગે? નહીં ખબર એમ લાગે? નહીં ખબર? દીકરીઓ ખબર નહીં મને? બોલો તો ખરા. નહીં ખબર મને? ખબર છે. તમે ઘેરથી નીકળો ને ત્યારથી હું તો જાણો છું, મારી સેવા કરી છે ને તો મને ખબર તો હશે જ.
ખરો માડી.
આ બાજુ દીકરાઓને કહું છું, રસ્તામાં આવતા આવતા ગાડીમાં તમે હું વાતો કરે એ મને તો ખબર છે.
ખરો મારે.
હા તો ચમચમની ચર્ચા થઈ એ મને ખબર છે, બરાબર?
ખરી વાત છે માં.
અને અહીંથી સેલ મારીને તો જાય એ ચમચમની ચર્ચા થાય એ જોઈએ એવું પછી જોડે ઘેર હોજી.
ખરો માં. અંતર્યામી છો માડી.
હા તો સીધી વાત છે, હું તો સત્યની વાત છું, સત્ય માટે લડો છું, મને ચો ડર છે આમાં?
મનની વાત જાણવા વાળા માડી. હા માં.
બિલકુલ નહીં. પણ તમે જે ગુના કરો છો એ તમે જુઓ, હું એના માટે તો ફોકસ કરું છું, તમને કેવડાવું છું કે આ બંધ કર દીકરા, આ સારું નથી આપણા માટે.
હા માં. ખરી વાત છે.
કદાચ આપણી માતા આપણાથી રિહાઈ ના જાય ધ્યાન રાખજે. કદાચ હું આડી થઈ તો પેલી માતા ઘેર જઈને ઝાપટ મારશે, એ કોણ હતી તું ચમચમનું એનું લઈને આવ્યો તો છોડે જ નહીં મન તો હવે તને મને બેને છોડવા નહીં હવે.
હા ખરું થઈ ગઈ માં.
તો થઈ ગઈ ને વાટી. તમે એવું જોવાનો છો આપણી માં છે, શું આપણી માં મારા લીધે તે દબાઈ છે કે માં તું હે ને વિફરેશ ને હા નાક પાડો છો, એ એને કર્યું મને ના ભોગવડાય તું, બરાબર ને?
ખરું માડી.
એટલે માતા આપણી છૂટી જાય છે આમ તો, આપણા જોડે નહીં રહેવા તૈયાર. એટલે ધ્યાન રાખજો. એટલે કોઈને કોઈનું દુઃખ ના થાય એવું વાતો ના કરશો, ખોટી નિંદા નહીં કરવાની. હું તો હજુ કહું, નિંદા તો ધ્યાન રાખજો. તમારા અમથેમની નિંદા બહુ આવે છે દીકરીઓ દીકરાઓને, કોકનું ભાડી જાવ ને એટલે જરન બહુ થાય છે તમને. બરાબર, મતલબ કહેવાનો કે આ જો પી ગયો ને, જો આ પી ગયો ને, ના પાડતી તો થા પી ગયો, આ ના થાય, આ ધ્યાન રાખજો. ભલે રામ રામ,
રામ રામ માડી રામ.
ભલે રામ.
રામ રામ માડી રામ.
ખરેખર તમારી માતાઓને તમારી વાલી રાખી હોય તો રામ, ખરેખર તમારા મા બાપને માનતા તો રામ. મારું કોણ બરાબર છે, પોકળ એ બરાબર જાય છે, મારું બરાબર જાય છે. આવા એવું લાગે છે કે બધા મા બાપને ન્યાય મળવાનો એવું લાગે છે.